નડિયાદના ઉતરસંડા ગામે બાયોમેડિકલ વેસ્ટની સળગાવી પ્રદૂષણ ફેલાવાનો મામલો સામે આવ્યો છે. નડિયાદ તાલુકાના ઉતરસંડા ગામ ખાતે ડોક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે બાયોમેડિકલ વેસ્ટનો તેમના જ કમ્પાઉન્ડમાં સળગાવી હવામાં પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યો છે અને આ મામલે ઉતરસંડા ગામના સરપંચ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યા અને આ અંગે ખેડા કલેક્ટરને તેમજ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત પણ કરાઈ હતી અને સાથે ગાંધીનગરમાં જીપીસીબી બોર્ડમાં રૂબરૂ રજૂઆતો કરવામાં આવી હતી. તેમ છતાં આ અંગે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નહીં અને આ બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાના પ્લાન્ટની આજુબાજુમાં રહેણાંક સોસાયટી, ધાર્મિક સ્થળો અને બાળકોને રમવાનું ક્રિકેટનું ગ્રાઉન્ડ અને તળાવ છે. ત્યારે આ પ્લાન્ટના કારણે વાતાવરણ દૂષિત થતા ગ્રામજનોને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી હતી. ત્યારે બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાની ગતિવિધિ વિરુદ્ધ કાર્યવાહી કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે ને સાથે જો આ સમસ્યાને કોઈ પણ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા અગિયાર વર્ષથી અમે જે ગેરકાયદેસર પરમિશન આપી છે સરકાર તરફથી, જીપીસીબી તરફથી, એની પાછળ ગ્રામજનો લડી રહ્યા છે. છતાં પણ સરકાર તરફથી કોઈ અમને ગ્રામજનોને એવું કોઈ આશ્વાસન મળ્યું નથી અને વારે ઘડે સેમ્પલો લેવાય છે, સેમ્પલોમાં ફેલ જાય છે, છતાં પણ એ રોજ રાત્રે એના યુનિટ પર આજુબાજુના હોસ્પિટલનો કચરો, બાયોમેડિકલ વેસ્ટ લાવી અને તે બાળવાનું કામ કરે છે. આજુબાજુના રહેવાસીઓ જે છે, સોસાયટી છે, બધાને સ્વાસ્થ્યની પણ બીમારી ઘણી બધી કમ્પ્લેનો આવી છે. છતાં પણ કોઈ રાજકીય દબાણ હોય કે સરકારી માણસ કોઈ ફૂટેલો હોય તેના લીધે અગિયાર વર્ષથી અમારો કોઈ આ નિવેડો આવ્યો નથી. અને જો આ નિવેડો નહીં આવે તો આવનારી જે જિલ્લા પંચાયતની ચૂંટણી કે કોઈ પણ ચૂંટણી હશે તો અમે ગ્રામજનો આનો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આમાં આજુબાજુના ખેડા જિલ્લાની આજુબાજુના જે તમામ દવાખાનાનો કચરો લાવીને આ જગ્યાએ બાળવામાં આવે છે, જેના લીધે શ્વાસને, પર્યાવરણને નુકસાન છે. અમે છેલ્લા અગિયાર વર્ષથી આ વસ્તુની લડત લડી રહ્યા છે. ત્યાંથી અઢીસો મીટરના, બસોથી અઢીસો મીટરના અંતરે મારું ખુદનું રહેણાંક મકાન આવેલું છે. બે હજાર સોળ સત્તર વર્ષથી અમે ત્યાં આગળ રહે છે, પણ આજ દિન સુધી જીપીસીબીમાં, ગ્રામ પંચાયતમાં દરેકે દરેક જગ્યાએ રજૂઆતો કરેલ હોવા છતાં પણ આ વસ્તુનું કોઈપણ જાતનું નિરાકરણ આવતું નથી.
છેલ્લા કેટલા વર્ષથી ઉતરસંડા ગામના બહારમાં બસો મીટરના એરિયાની અંદર અમે રહીએ છીએ, પણ અમારે શ્વાસ હાનિની તકલીફ છે, છોકરાઓ બીમાર પડે છે. અવારનવાર કેટલી અરજીઓ કલેક્ટર સાહેબ શ્રી બધાને આપેલ, કેટલા આંદોલન ગાંધી માર્ગમાં અમે રહીને આંદોલન કરેલ, છતાં એની કોઈ નિવારણ નથી. આવનાર પેઢી અમારી સુરક્ષિત રહે અને કોઈ અમારે આરોગ્ય ખાતે છેડછાડ ના થાય એના માટે બાયો વેસ્ટ બંધ કરવા તત્કાળ સરકારે અત્યારે આ મારી દલીલ છે કે બંધ જ કરી દો, નહીં કે આવનાર બે હજાર પચીસ ચોવીસની જે ચૂંટણીઓનો બહિષ્કાર ગામ બધા વડીલો હંગાત કરવાના છે, જેનું સરકારે ધ્યાન દેવું.
નો ખર્ચો થાય ભાઈ, કોઈ ઇન્ડસ્ટ્રી એણે લોનો લીધી હોય બધેથી, એટલે આપણે એને જવાનું ના કહી શકીએ.
બરાબર છે.
હા, તું જો આવી રીતે ખોટી રીતે તું રાતના નવ વાગ્યા પછી બાળતો હોય, હા, અને ઇન્સિનરેટર થ્રુ જતું હોય ને તો વાંધો નહીં, એનું સ્ક્રબર ચલાવતો હોય તો વાંધો નથી, બરાબર. ધુમાડા નીકળતા હોય તો ના ચાલે, ધુમાડા ના નીકળવા જોઈએ. એક પાંચ મિનિટ માટે ચાલે, બરાબર ફાયરિંગ થાય, સપોઝ કોલસો કે ડીઝલ નાખે અને નાખ્યા પછી જો બળે આખો વેસ્ટ, તો પછી એનો વાંધો નથી, કારણ કે એમાં એર સ્ક્રબિંગ સિસ્ટમ ને બધું મૂક્યું હોય.
પાસે આવેલા ઉતરસંડા ગામે બાયોમેડિકલ વેસ્ટ હેઝાક્લીન જે ગેરકાયદેસર રીતે સ્થપાયું છે, જેનો ગેરકાયદેસર રીતે આખો યુનિટ છે અને જે ગેરકાયદેસર રીતે રાત્રિના સમયે બાયોમેડિકલ વેસ્ટ બાળી રહ્યા છે. સરપંચનો આક્ષેપો છે કે છેલ્લા ઘણા સમયથી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો કર્યા છે, ઉપવાસ આંદોલન કર્યા છે, કલેક્ટરને, ડીડીઓને ગાંધીનગર સુધી રજૂઆતો કરવા છતાં પણ આ યુનિટ બંધ નથી અને રાત્રિના સમયે જે ગેરકાયદેસર રીતે મેડિકલ વેસ્ટ બાળી રહ્યા છે, તેથી આજુબાજુના સોસાયટીઓ, રહેણાંક વિસ્તારમાં મંદિર છે, મસ્જિદ છે, તળાવ છે, સોસાયટીના ઘણા રોગચાળો ફાડી ફાટી નીકળવાની સંભાવનાઓ છે. આ બાબતે જીપીસીબી જે સરદારપુરમાં નીચે કચેરી આવેલી છે ત્યાં ઇન્ટરવ્યૂ લેવા અમે આવ્યા હતા બુલેટિન ઇન્ડિયાની ટીમ, તેમ છતાં પણ ધરાર રીતે વીએમ મલ્હારકર મેડમ કે ધરાર ના પાડી દીધી છે કે આ રીતે અમે ઇન્ટરવ્યૂ આપી ના શકીએ. ક્યાંક ને ક્યાંક તમને જોવા મળી રહે કે જીપીસીબી પણ આમાં આ મેડિકલ વેસ્ટમાં સંડોવણી હોય તેવું દેખાઈ રહ્યું છે, તેમ છતાં પણ આ લોકો મેડિકલ વેસ્ટ રાત્રિના સમયે બાળી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે સરપંચે પણ ચોખ્ખું કહ્યું છે કે જો આ યુનિટ બંધ નહીં થાય તો આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે કોઈ પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, અમે ખુલ્લો વિરોધ કરીશું, અમે ખુલ્લો વિરોધ કરીશું. હવે જોવાનું એ રહ્યું કે સરકાર કઈ રીતે એક્શન લેશે. Pratik Bhatt, bulletin India, Nadiad.